પણ હાલ આપણો સમય ચાલે છે, એટલે સમય ચાલતો હોય ને એટલે જે કમાવું હોય ને એ કમાઈ લેવાનું.
એટલે કોઈ બેહી રહીએ છીએ, ટાઈમે કમાવાનો તો ધંધો કરીએ છીએ, થોડા તાણ ઘેર બેહી રહીએ છીએ.
જો હાલ શંકરીઓ જેટલો લૂંટાય ને એટલો આપણો લૂંટી લેવાનો છે. શંકરીઓ ચોર છે ને એ બીજેથી લૂંટી લાવે છે ને, એટલે આપણે એને લૂંટવામાં કોઈ વાંધો છે નહીં. ભણા જો
એટલે આપણો નહીં લૂંટી ગયો પેલા
ઘણો લૂંટી ગયો છે અને શાપ કહી નાખો છો લૂંટી લૂંટી. હાલ ખરો ને આપણો સમય ચાલે છે, એટલે એને કોઈ ખબર પડવાની નહીં. હાલ
ઘણા પૈસા લઈ ગયો, શિયા દાડા પાછા લઈ ગયો.
બધું આલી દે. હા, આવી ગયું કે ના આવી ગયું? જીવણી હે ઓન લહેર તો આખો દાડો બસ ગોમના વલ્લો મોસો જાણીને પગ ઉપર પગ ચડાવી બેહી રહેવાનું. ડોશી ઘેર રવા નહીં દેતી કહું.
ડોશી તો ઘેર નેહરવા દેતી, પણ તમારે તમારા ડોશી વહેલા વહેલા કાઢી મેલાખો રોજ હવાર હવારમાં.
જીવન વહેલા તો તું આવી જાય છે, તારા શેડે જ અમે ને કરીએ છીએ તો ગામમાં.
એટલે તારા ગોરી લોકોની વાતો સાંભળવા હવે વલ્લા નહીં આવતા. અમે અમે તમારા કોમ જઈએ છીએ.
વાતો હબરવી હારી,
એટલે ખોટી વાતો સાંભળીને શું લેવાનું લોકોની?
તાણ ખોટી વાતો હબરવી હારી, પણ તમારી ગોળી કોઈ ચોરીઓ નહીં કરતા.
તે જિંદગીમાં કોઈ કર્યું છે?
એ
કોની વાત પેલા જઈને કહેવાની, પેલાની વાત પેલા જઈને કહેવાની. આખા ગામનું પેપરનું કામ તું કરે છે.
અરે હું તો હારું સાથે પેપરનું કામ કરું, તમારું ગોળી કોઈ બધાને બકાવતો નહીં પૈસા લઈ લઈને.
એટલે કને બકાયા, કને બકાયા?
અરે
તારા કેટલા ગાલ્યા?
કના
ઘણો ના ગાલ્યા છે મેલવામાં ચાલ.
એ જીવણિયા, ખોટું નામ ના લેતો. હા,
એટલે જીવને વાયકન હાનો તાવો કરો છો?
કના પૈસા લઈ લીધા જીવણિયા?
અલ્યા સોમભાઈ હું છે ખબર? અરે રે આખા ગામમાં બધા છેતરે જ નહીં છેતરતા.
કણી ક્ષેત્રે લે અમે કણી ક્ષેત્રે
અમે સરપંચ માં રહીને જ
હવારમાં
એ ઇન્નમ શાક પુરેન કણી ક્ષેત્રે તારા કેટલા પૈસા લઈ ગયા અમે?
કર્યું કા જુદી ગણવાના લઈ અમે હું કહેવાનું ગણવાના બા લઈ ગયેલા છો કે
જીવણિયા કના લીધા? કોણ માગે છે કે ને ગામમાં?
એ કના લઈ ગયા? પણ લખેલું બતાય કે છે તું
ઈવાના ઘેર
એ તો થોડું
માગે છે? કેતો હતો કે હલા લીધો ખિસ્સામાંથી કાઢીને.
સોમલા ઈવાના ઘેરથી પેલા ગોદડા હંતાણ એ આ તો વાપરી નાખ્યો ભણો બે જણા.
અલ્યા મારા પૈસા તમે વાપરીએ તો હું તને પૂછીને વાપરવા આવીએ?
તું આ
બીજું કોઈ નહીં. આ થાટથી પડીએ છીએ ને એ જોઈ નહીં જતું, એમ કે પડી જ હોય છે.
ધંધો ધંધો શું કરો છો?
તને કઈ મારે ધંધો કરવાનો?
ડુંગળી બટાકોનો જીવણિયા તારે કરવો છે?
જીવન આયા ખરા ને ઘેર ઊભા તો રહેતા નહીં હો.
ગમે તે કોઈક ધંધો તો કરે જ છે. અરે સોમલો
એટલે તમારે એમ કેવું છે કે બે જણ ઘેર ના ઘેર બેસી રહે.
ના એ
એ નહીં ઘેર ખેતરમાં કશું કામ કર્યું હોય?
એટલે અમારા હેતરમાં તું પાવરો લઈને જોઈશ
કશું હેતર નહીં કરતા.
અમે તાર ઘેરથી બધું કામ કરે છે તમે ફરો છો. હું
તે તું આટલો બધો હનો બળી જોઈશ પણ.
એ તો ઘેર તો કામ કરવું પડે કે થોડું રખડવાનું હોય?
આમાં બધાને બકાવાનો કામ કરવાનો હોય એટલે પછી આડો અવળો કામ કરવાનો એટલે શું કર્યું?
એટલે હું આડો અવળું કઈ નાખ્યું મેં?
અરે ઘણો બકાયા તમે રવા દો.
જીવણિયા તું ખોટી ખોટી વાતો કરે નો, નકર મારું મગજ જહે ને તો વલ્લા બેહવાનું ભૂલી જાય.
સરપંચ વલ્લો તમારો કોઈ નહીં, ગોમનો છે.
ના તાર બાપો વાઈ જશે.
સરપંચ અમારા ભારે નહીં સદોભાઈ રહેવા ગયા.
જી કદી વાયુ જી તે કદી આ કર્યો એવો આવ્યો નહીં તે સોની મની.
અમે તો ઘેર લેબડી
અને લોકોને ડંફાઈસ કર્યા કે શોખ જવાનું રાજ, પોત પછી કમાવાનું રાજ.
લે હેડજો હેડો.
લે ચાલ ભાઈ,
આ તમાર હંગાતી
તમાર હંગાત
એટલે લોક જાય ના શેરી શેરી જવાનું એમ.
તમે પાંચ પચીસ કમાતા હોય તો તમે પચાસ કમાતી મોય દસ હાલજો અમન.
અમે કમાઈએ ભેગા.
એટલે તારા બુદ્ધિ નહીં, ગોમ ટોપું ઊંધું કરી નાખા ગોમનું ફેવરેજ તો તને કમાવાનું છે નહીં હું તું.
હો હો ચાલે. આમ અરે
એટલે જાતે છીએ ના કમાઈએ જીવણિયા, કમાવું હોય તો એવું
ઘણી બુદ્ધિ છે મારામાં તો.
અલે ભણ
થોડું હોય કે કોકના હંગાત જઈએ તાણે પાંચ રૂપિયા કમાઈએ.
એટલે લોકોની બુદ્ધિ લઈ કમાવાનું એમાં તને ઘેર બેસી રહ્યો છે.
ના ના તમને આવ તમને બધું સારું ફાવે છે એટલે
બધું ફાવે છે અમન તો કે
એટલે કહીએ છીએ
સરપંચ કમો છો ને તો ચા બા તો મંગાવો,
મફતની કોઈને પાતા નહીં લુખાના બે.
પીવાની ખરી નહીં.
કે દાડા પીધી તારી ચા? કે દાડા પીધી?
ના તમે તો અમે શું સાચું બોલું છું, ઘણી પી ગયા છો.
કદી કહેતો જ ના. પીવી હોય તો ઘેર આવીને પી દેજે, બાકી પૈસેથી હોટલની ચા અમે નહીં પીતા.
તાનો વળી કી કમાઈએ પાવી નહીં ચાલે હેડે.
અને આવું કોકના ઉપર હિસે ભરવાનું મેકી દે અને સોનો મોનો ધંધો કરવાનું કર.
અમે હું રીસે ભર્યા
ધંધો કરવા આબુ છે, આબુ છે કે
તે ભાગ આલો તો આઈ જીવન ને બે
પાડાનો પૂંછડો અબળવો પડશે.
ભાગ.
એ અમારે કોમ નહીં એવું બધું.
લ્યો, મફતના પૈસા લેવા છે.
મફત જ લેવા છે જીવણિયા પૈસા.
ના ના કોક બીજો ધંધો કરતા હોય એવું લાગો છો.
સોના મના હોય ગામના વલ્લભ ગપ્પા મારું તો તમારી જિંદગીમાં કશું કરવાના નહીં.
ના ના તમે કરો, અમે તો શોખ
અને લોકો કમાય છે ને એટલે જોઈ જોઈને બળી જવાનું.
અરે વહેલા વહેલા તૈયાર થઈને નીકળો થઈ એટલે પછી મને રીત આવે કે
એટલે વહેલા એટલે હું તને કઈ ન કરીએ અમે તારા લીધે હું એટલે અમે ફાટેલો પડીએ.
થઈ પણ પેલા થઈને જતા હોય તો અમે કોઈ જોઈએ ના તમને.
એમને.
ઓહો, એટલે યાર વલ્લો તારા ભાને વાળ્યો છે, એટલે રસ્તા તારા ભાને કર્યો છે.
પણ તમે થઈને નીકળો એટલે અમને આમ રીત આવે કે
અલે જવા દે, જવા દે ને જીવાના.
અવળા ફરી જતા હોય તો જીવણિયા ઓમ જોઈને બેહી રહીએ રહ્યા છો એટલે.
ના ખમાતું હોય તો ઘેર પડ્યો કે તને લોકોની પ્રગતિ જોઈ
હું લેવા ઘેર પડ્યા રહીએ.
જો હેડો.
ના જતી હોય તો.
ખોટું માથું સરાયું ખરેખર તીવન હંગાત તવો કરીને ના ચા પાઈ કે કશું કર્યું.
સોમલા અરે રે ગમે તે કોક ધંધો કરતા લાગ્યું ઉઠીને એવા વહેલા જતા રહેશે. શિખર હું કર્યું કોઈ ખબર પડતી નહીં.
અને અરે ધંધો કરે છે ને મને કહેતો નહીં, એકલો આગો આગો કમાય છે.
આપણને કેમ તો સારું આપણે પોચ પછી કમાઈએ કે.
ઘેર કદી મજૂરી કરતા બારે ઘેર અને ચેવો ચેવો ફરસે એટીસથી.
અરે ચોય નહીં કરતો મજૂરી તો એના ભણિયા લઈને શેરી શેરી ફરફર કરે છે અંગાથી.
હું થયું છે ને, હું લેવા બેઠું છે એ જ ખબર પડતી નહીં. હમણાંથી તો ગ્રહો નબળા થઈ ગયા છે અને આખી દશા ફરી ગઈ છે. હાશ, કંટાળી ગયો છું. શું કરું કે હું ના કરું એવી જ કોઈ ખબર પડતી નહીં. શિખર પત્તોય મસ્ત મસ્ત લાગવા માંડ્યો છે, પણ મથીન પૈસા હાથમાં આવે છે, મથીન માલ ખાવાનો આવે છે અને ગમે ત્યાંથી ગમે ત્યાંથી પોલીસ આવી જાય છે. આ મારી કુંડલીમાં શિખર પોલીસ શાંતિ અઠવાડિયાથી બેસી જાય છે ને એ જ ખબર પડતી નહીં. આ જેટલા પૈસા કમાણો અઠવાડિયામાં ને અઠવાડિયામાં, પણ એક રૂપિયો હજી ઘેર પાડ્યો નહીં કે નહીં ઘેર લઈ ગયો ને.
મ શિખર પોલીસને મારા છત્રીનો ઓકળો શેમ થઈ ગયો છે એ ખબર નહીં પડતી. આખી જિંદગીથી ચોરી કરું છું, આખી જિંદગીથી આ ઓકળા લખાવું છું અને આખી જિંદગીથી પત્તો લખાવું છું, પણ મારે પોલીસને કોઈ દાડો ભેટાવો થયો નહીં. પણ હમણાંથી તો શિખર હું લેવા બેઠું છે ને તે રોજ જાણે જોઉં તાણે જે દાડો મારે પોનું લાગે એ દાડો પોલીસ મારી પાછળ થઈ જ જાય છે, અને પોનું લાગેલા પૈસા તો મારા પહેણ આવતા જ નહીં. મોનો ના મોનો શંકરલાલ, કોક લોચો તો લાગે જ છે. આ પોલીસ ખરી ને તમોન એકલો ના જ ચમ શેડી પડી જાય છે. ઈ કણ બીજા દસ જણા પત્તો લખાવા આવે છે. મેં બધાને પૂછી જોયું, ઈવન તો કોઈ દાડો આવું બનતું નહીં. મને લાગે છે ગમે તે કોક મારો દુશ્મન પેદા થઈ ગયો હોય ને એવું લાગે છે. પણ આખા જગતમાં કે આખી દુનિયામાં આ શંકરિયા હોમું પડે ને એવો તો એકાય માણસ નહીં. હા, ખાલી એક જ માણસ છે જે મારાથી સાતીથી સાતી ઠોકીને ટક્કર લે એવો છે. અને કદાચ આ તો નક્કી ના રખાય એ હોય મારો હાડું પેલો કાળિયો રહ્યો ને એ રહ્યો. આ મારા હાળી નીકળ પેલી રિક્ષા મેલીને આવ્યો ને એ પોલીસ પકડી દે ને તાનનો મારા ઉપર કફે ડફે થઈ ગયો હોય ને એવું લાગે છે. અને આ બધો કાવતરો ખરો ને, મોનો ના મોનો એ રહ્યો જ કરતો છે. અને ઓસામ પૂરો પાછો સરપંચ છે ને એટલે પોલીસ પાછી બધી ઓળખતી છે. કોક કરી આજે તો કશું નહીં કરું, ભલે ના રમાય તો ચાલશે. આજે એક પોનું લખાવા જવું નહીં, પણ આજે મારા હાઠુના ગામમાં જવું છે અને ઈકણ જઈને રેકી કરવી છે કે આર્યો કરે છે હું, અને આર્યો જો મારા હોમો પડ્યો હોય ને તો આજે એની દશા ફેરવી નાખવી છે. કંટાળી ગયો છું હું એનાથી તો. આમાં આ માણસ શું કરે છે ને હું નહીં બધી ખબર પડી જાય મને. સીધું કશું કરવું નહીં, મારા હાટુના ગામમાં જ જતું રહું છે.
ભોણા ગામવાળા ગમે જેટલા પોહલાવે ને તોય આપણા મોઢેથી બોલવાનું જ નહીં કે આપણે આ ધંધો કરીએ છીએ.
અરે કહેવાતું છે, ખબર પડે છે કે નહીં? આવાનો ઠેકોણો નહીં ગોમાળાનો. ઓયથી હોય ને ઓયથી હોય વાત કરી કરીને પોકાળી દી. કશી જફા ના કરવાની હોય આપણે.
તો ઉપડ્યા છો ભણો બે?
જો બાબુજી ટોયકા કરે છે.
ઓહો બાબુજી મજામ, ઘણા દાડે ગામના વચ્ચે બેઠે છો,
આવો આવો. અરે હું કરે શાંતિ ક્યાં?
તે દુનિયામાં રહો છો કોઈ ખબર પડતી નહીં.
અમાર તો ગોમ છોડી છોય જતા નહીં, પણ તમે શી દુનિયામાં રહો છો એ ખબર નહીં પડતી.
બાબુજી અમુ છે સમય એવો આવે એટલે કમાઈએ લેવું પડે કે.
એટલે કમાવામાં જ પડી રહેવાનું બસ, બીજો કોઈ ધંધો જ નહીં કરવાનો.
અને આ નવું લાવો નવું લાવો, બેસીએ છે તોય પાટીઓ જુદો થઈ જાય છે.
અમે કશા કોમનું નહીં, અને હોય જ પડી રાખવાનું છે. અમે લાવ્યો ના ને એનું ટ્રેક્ટર.
હા લ્યો, અમુ હું તો પેલા ગાલનું ભારે પગ થાય છે.
અમુક આવવાની હોત કરાવે ટેટકર લાયા નવું.
હા, અમે ભણા આવું અને હોય નહીં કરવાનું હોય, બોધીને મેલ્યું છે હોય ઉપર બેસીને આરામ કરવાનો બસ.
બરોબર છે, બે હવા તો થાય કે સોયલા.
બાબુજી હું તો એમ કઉ છું કે ટ્રેક્ટરથી ખેતી કરવી ને એના કરતા બળદેથી કરવી સારી.
ના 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 સરપંચ, અત્યારે ટેકનોલોજી આવી જો, પેલા કશું નતું ને એટલે ડોહા બળદેથી ખેતી કરતા, પણ અમુક તો ટેકનોલોજી હોપલો અનાજ પાકતું, પણ અમુક ટેકનોલોજી આવી એટલે આપણે દુખી ના કરાય જાનવરને, ખબર પડે છે કે નહીં?
પણ હા તો અનાજ છે પાકતું, એ વાત સાચી કરી.
તાણ તાણ
જાનવરને દુખી ના કરે, પણ અમુક બીજું કોઈ નહીં. આ તો મગજમાં બધાનો વેમ પી આવી ગયા છે, ગાલનું ભારી પગ થાશ્યા છે.
આકાશ પાતાળ એક કઈ નાખું, પણ મારો હાડું કાળિયો રહ્યો ને એની બધી માહિતી તો લેવી જ પડશે કે આયરો શી જગ્યાએ જાય છે અને હું શું કરે છે. મને એટલી તો ખબર પડે કે મારા હોમું પડવાનું, આ શંકરલાલના હોમું પડવાની કોઈની તાકાત નહીં એના સિવાય બીજું કોઈ ના હોય. આ પોલીસના બધા ડખલા કરાવે છે ને એ મને હોય સો ટકા વેમ છે કે જ કરા.
બાબુજી, અમુ તો અમારી ચિંતા બધી મટી ગઈ છે.
આ રહ્યો ને હોય જ બેહી રહ્યો છે, મને ખબર છે. હા ખા, આજે તું હું કરે છે હું નહીં કરતો બધી વર રાખવી છે. આજે તો તારી એ ચોટી મંત્રી નાખવીશ, તું વર રાખ.
બાબુજી હાલ ખરો ને મારો સમય ચાલે છે, અને માણસનો સમય ચાલતો હોય ને એટલે ગમે તેટલું કમાવું હોય કમાઈ લેવું પડે.
એ વાત સાચી સરપંચ, દહકો આવે ને એટલે કમાઈ લેવું પડે, એ વાત સાચી કરી.
જીવનમાં એક વાત તો દહકો આવાજ ના દહકો અમારો આવે છે. એક મોવરો એવો હાથમાં આવે છે ને તે રોજ જઈને ખંચેરી જ લેવાનો.
ઓહો, એવો મોવડો
ઓવા, એટલે કોઈ પેલો મોવડો પડી દે નહીં હો, પૈસાનો મોવડો.
જે હોય ભાઈ, મારે તમારા વાતમાં પડવું નહીં, પણ હું કહું છું અમુક હું ટ્રેક્ટર લાવી દીધું છે ને એનું, એટલે આપણો બળદો ખરો ને જોરદાર છે એ સગડી
એટલે શું કરું, અમારે કોઈ જરૂર નહીં બળદ્યાની.
વેચ, એટલે હું કહું છું વેચવાનો છે, ના હોય તો કોઈને લેવો હોય તો કહેજો એમ કહું છું હગેવાલે.
સીઝન આવી છે, વેચાઈ જાય. કપાવાની સીઝન નહીં આવી
એ ભણા, એટલે હાલ કોઈ આખલા વેચવાનો ધંધો નહીં કરવાનો આપડે.
આપણા નહીં.
એટલે હું કોઈ તમને નહીં કહેતો તમે વેચો, પણ આ તો કોઈને લેવો હોય તો તમને કહે તો કહેજો કે ભાઈ બાબુજીના ઘેર બળદો છે હારો એમ.
અમે જિંદગીથી એક બળદિયું લાયા છે, એ બદલ્યું નહીં.
હા બાપ,
એ બળદિયામાં શું રાખ્યું હોય કે આ બધો શાપ કાઢી લીધો હતો બાબુજીને.
અને પૈસા ના ના એવું કોઈ નહીં, પૈસા વધારે નહીં લેવાના, ખાલી પંદર હજાર માલ દેવાનો છે બસ બોણા.
પંદર હજારમાં
ના આવે બાબુજી, ના આવે.
કેમ ના આવે?
અરે એનો શાકરો જોયો છે, હેડો તોય રોડ આખો રોકીને હેડો તો આમ કરીને.
એ સરપંચ લેવો હોય તો લેવાનું, કોઈને કહેજો ના કે બાકી બીજા બીજી બધી વાતો કરશો નહીં.
બાકી બાબુજી તમે તમારે મફત તમારું આખલું હાલા ને તોય મારા શીલા ના બધું આખલા.
તમને મારા હાલવું હોય નહીં, જો નહીં યાર મગજ નહીં
પણ આપણે શું લેવો છે? એ તો કી કોઈ ઘણા હોય તો ખાલી કહેજો એમ કે છે.
કોઈ ના આવે, પણ ના આવે તો શાંતિથી અમે સાર ખવડાવે તો આખલાને.
તે નહીં હોય તો છીએ થોડો કોઈને હાલ દેવાના છીએ તાને.
આ તો બીજું કોઈ નહીં, કા કાઢી લઈને પૈસા હોકવા.
એ તો એ તો કોઈ કશા તો કેવું ચિંતા કરશો નહીં.
હા જોકા પાવર આવ્યો છે એ કોઈને ગોઠતા જ નહીં કે પૈસાનો મોળો હાથમાં આવ્યો છે, ખંચેરી જ લેવાનો.
જે કરો એ હરખી રીતે કરજો, નકર કુદરત નહીં છોડો. બીજું બધું તો ઠીક છે પણ.
પાછો જોકે એવો કે છે કે મોવડો જરા છે મારા ઈકન તો એક અઠવાડિયાથી દહકો આવ્યો છે, દહકો આવ્યો એટલે કે કમાઈ લેવાનું. શરમ વગરના પોતાના હાડુનું લૂંટું છે, તને શરમ આપવી જોવે. મારા કોકના કોક તો કરવું જ પડશે. આ મારા પૈસા અત્યાર સુધી જેટલા કમાણેલા હતા ને એ બધો આ મારો હાડું કાઢ્યો રહ્યો ને એ લઈ ગયો છે. અમુક ખબર પડી મને. હું બાબુજી ઘેર પહોંચ્યા છીએ, અમુક જવા દે ના હોય તો, કારણ કે શું છે પેલો કાળિયો એમ નીકળી ગયો અને બાબુજી ઓમ નીકળી ગયા. મારે ખરું લોળું અમુક ગરમ થયું છે ને તોણી ના થોડો મારી દઉં. બાબુજીનું ડાળિયું પૂછતો પૂછતો આવ્યો તો કે હોય તો સજ. બાબુજી, ઓ બાબુજી,
ઓ
ઓહો હું બાબુલાલ, ઓળખાણ પડી?
ઓહો, શંકરલાલ ઓળખ્યા.
ઓહો, તબિયત બબિયત કેવી છે?
તબિયત તો બરોબર છે, સારું જ છે બધું.
અને હમણાં સમાચાર હોભળ્યા કોક નવું ટ્રેક્ટર લાયા હતા.
ઓહો, તમને કોને કીધું?
મારે હાઢું ને અમન પેડા ના ખવડાયા.
અરે યાર, આ ખાઈ જજો કે કોક દાડ પેડા તો ખવડે.
આખું આખું ગોમ ફરી વળ્યો કયો તમારું, પગવાની કડી થઈ જઈ મારતો.
ચમ ચમ ગોમ ફરી વળ્યા એટલે
રેલો હારો છે.
એ ભડકા ઓમ આવજો. ઓહો,
હું કઉ છું આખા ગામમાં એક હારું બળજ્યું લેવા નીકળ્યો તો પછી કંટાળી પાછો જો મારા હાડુના ઘેર શોય મળ્યો ના તે શોય ગમ્યો ના જોવો, બરોબર.
હા, ઓહ બરાબર.
પછી મારા પાસે પંદર હજાર રૂપિયા પડ્યા હતા, તે કીધું લ્યો તાન તમારા પાસે રાખો, શોય કોઈના પાસે હારું બળજ્યું હોય તો મને સમાચાર કરજો. પણ કે મને કે હવારે જ બાબુજી કહેતા હતા કે બાબુજીને બળજો વેચ, તમારે બળજો વેચવાનો છે
અને પંદર હજાર ઈવન આલીને આયા?
તાણ મને કે તે તાર બાબુજીને ગમી જાય ને તો તે તાર દોડતા જજો અને મારું નામ લઈ લેજો, કોઈ ચિંતા જેવું નહીં કે આપણે કણ તાણ.
તમારે આઢું ને કીધું બરધાન તો હવારે જીવન વાત કરી મી.
હા રે બળજો સર.
ઓહો,
ઓહો બાબુલાલ બળજો તો જોરદાર બનાવ્યો છે બાકી હો. શેકડી એ શેકડી છે ને.
આમ તો કિંમત તો આવે અઢાર હજાર જેવી, પણ પંદર માં આલી દેવાનો છે.
ઓ એટલા બધા?
પંદર માં છેલ્લા યાર હગા તમે છો એટલા તો સરપંચ કીધું તું.
મારી વાત સાંભળો, એ પંદર ની તેર ની સત્તર ની વાતો પડી મેલો, તમારું રહ્યું અને મારું એ રહ્યું, સાડા ચૌદ લીજો.
હા, આમાં પંદર માં
હજી મારા વયથી લઈ જવાનું ભાડું ના થાય યાર.
હા હેડો, તમે હગા છો એટલે સાડા ચૌદ માં આલ્યો બસ.
મારે તો એક ખેડો તો છે અને આ કાળીઓ લઈ દઉં એટલે બે ની જોડ થઈ જાય કે ના થઈ જાય?
હમ થઈ જાય ને
બોલો બોલો ફાઈનલ?
ફાઈનલ.
પૈસા મારા હાટું નથી લઈ લેજો, તમારે ચિંતા ના હોય તો મારા હંગાતી હેડો હલાઈ દેવરાવું.
અરે તમારે શું આપવાનું જરૂર છે? તમારે હાટું એટલે મારા ગામનો સરપંચ ને સરપંચ ના પૈસા એટલે જોણે એટીએમ માં પડ્યા. મારા શું ચિંતા?
બેંકમાં પડ્યા છે એવું છે તમારે તો.
હા, ચોપ દબાઈને કાઢ્યા નહીં.
હું કઉ છું તાણે ના હોય તો દોરી જ જવું, આવ્યો છું ને આવ્યો છું તાણે.
હા, લઈ જો તે.
ગામમાંથી ના હોય તો પાયલોટ નું ચાલુ કરી આવું.
કશો વાંધો નહીં.
હા,
હવે તમે તાર ડાલુ લેતા આવો, હું આગળ લઈને આવું છું.
કારણ કે હું હવારોનો નીકળ્યો છું, મારા તારે પાછી ઘેર જઈને તબેલો કર્યો છે ને ભેંસો દોવાની છે એટલે.
તમે તાર ડાલુ બોલાવીને આવો, હું લઈને આવું. હમો બળદ્યો તો આગળ ઉકેલા ચડાવી દઈએ આપડે.
હારું તારે તમે પેલા ટેબલ લેતા આવો, હું ડાલું લેતા આવું, હો.
સારું સારું.
અને પૈસાનું કોઈ એવું હોય તો હજી એ કહું છું, ના તો મારા હાડુની જી આવીએ.
ના ના, પૈસા તો હું લઈ આવો, ચિંતા કરશો નહીં તમે.
હા રડો તારે આવો બધો દોરી નીકળ.
સરપંચ નું નામ લીધું એટલે પૈસા નહીં મારે શું ચિંતા કરવાના આવે છે. આ જોકા સરપંચ એવો છે, એનું ઠેકાણું છે. સવારે મેં કીધું બળદો વેચવાનો છે એટલે ખોંબ્યો કાઢતો હતો કે મોટો મોટો શેગડો છે ને ઓમ છે ને તેમ છે ને ગયડું છે ને, અને પાછા એના હાડું બળદો લેવા હોય મોકલ્યો છે. જોજે આ શેવો માણસ છે. કશું વાંધો નહીં, મારો બળદો તો વેચાઈ ગયો કે ના તો લઈને જવા દે હેડ. હા બા.
ઓરા કાળિયા, તું મારા ઈકણ મોળો જે રપાયો તો આમ હા ખા, આ સીધું ડાલું લઈને બાબુજીની આવ્યો નહીં કે પરચો ભરીને ઘેર ગયો નહીં. અત્યાર સુધી તું મારા ઘણા પૈસા ખાઈ ગયો છે. અમુ બાબુજી તારા પાસે પૈસા છોડશી, કોમના આગેવાન છે, ના હોય તો કેસ કરતા. હું તો ઘેર રહું જ નહીં. અને બાબુજીને પછી એ તો પછી ભેગો છે. હાલ તો સોનો મોનો જઈને બોલ્યા આગળ જલ્દી ડાલુ લાવી અને ભરીને ઘર ભેગો થઈ જવા દે. મને હાઠું મળ્યો છે. આ મારો દશમન છે, દશમન. આ તો મારો હાડું નહીં, ઉપરથી મારી કમોણી એ ખાય છે. એક નંબરનો ડાઘો કૂતરો છે, કૂતરો. હા ખા, પંદર હજારમાં તો ઠેલી જ મેલો છે આ વખત.
પણ તારી મમ્મી ના મગ ખરો ને મગજમાંથી ભાર ઉતરી ગયો હોય એવું લાગે છે. હો
તે કોમ આપણે બે જણા નહીં કરતા વગડાનું જઈ જઈ ઈમો.
આવું બોલ, આમાં મસ્કરીઓ કરશો નહીં. ખેતરમાં સોના મોના મથવાનું રાખો કીધું.
લેવો ભણા, વણે તો પાવરો લઈને જ મોકલવા છે ખેતરમાં.
અરે હાવ ખેતરમાં કોમ કરો છો અને તમે સાથે બસ રખડ્યામ રહેશો.
એટલે હેતર સાફ નહીં કરી આલ્યો.
અરે સાફ કરે પણ હવે તૈયારીઓ કરી પડે, કપા નહીં હો બના.
ઓમ બાબા જતો રહેતો તો ટેટકર બોલાઈને તરત જ. અને અમે એટલું
તમે બે રખડો છો ને મારા હા નીકળી જાય છે ઘેર.
અલે અમે રખડીએ કે ફળીએ, તારા બંડલ થી કોમ રાખ, પૈસા નહીં હાલતા.
પૈસા નહીં લાવતા, પૈસા નહીં લાવતા કયો?
પૈસા લાવ પણ ઘેર તો સંભાળવું પડે કે.
એ બધું સંભાળેલું જ છે. હું તો કહું પણ કપા બપા નહીં વાવવાના, આ તો કઠોર જ વાવવાનું છે. મગ તોરી મગ એ બધું લાવી દેવાનું છે.
સબ કઠોર શું કરવું છે એટલું બધું
અલ્યા ઘરનું ખાવાનું ચોખ્ખું ખાવાનું.
ઘરનું ખાવાનું તો.
બજારમાં લાવવા નહીં, અત્યારે દવા વાળું આવે છે બધું.
અને ઘેર પેલો કીધું બંડલ આલો છો અને બીજા ત્રીજા દાડ કે પેલા પૈસા લાવજે, પેલા પૈસા લાવજે.
હા, તારે પૈસા તો કોઈ ઘરમાં જ કોઈ ઠેકા નહીં મેળવાના, ખર્ચો કરવા તો જોઈશે કે નહીં જોવે?
મારા પાસે એક રૂપિયો રહેવા નહીં દેતા, શું કરવું મારે?
બીજું કોઈ નહીં, આ ડોશી પહાડ પૈસા જોઈએ છે ને ભણા, એટલે પૈસા મેકીને તારું વાગી દે હાથી જોડીને.
હું તારું
બધા પૈસા નહીં આલવાના, વાપરવા ચાલો તો આપણે ખીચામાં રાખવાના ભણા. રોજ આ પૈસા માગવાના નહીં.
ઉડાડી દે, મજૂરી કરવીને ઉડાડી દેવાના રખડી દે.
અમે બહાર ગામમાં જવું હોય તો પૈસા તો થોડા ઘણા કીધા જોવું કે એ
બાબુબા,
જો જો એ બસ પૈસાના જ દેખાવા છે હો ભાઈ.
આ બાબુજી
પૈસા પૈસા પૈસા, પબ્લિક પૈસાના પાછળ પડી જાય છે.
પૈસા વગર તો બાબુજી ચાલે એવું જ નહીં. માણસ મરી જાય છે ને તો મોહણમ લઈ જાય છે ને તો મોઢામાં રૂપિયો મેલે છે.
એ તો આ જમ
પૈસા વગર તો બારતાય નહીં.
અત્યારના સમયમાં નકર સરપંચ પહેલાના જમાનામાં કેવું હતું ખબર છે? મોણસાઈ ચાલતી, મોણસાઈ, રૂપિયાનું કોઈ મોન જ નતું.
બાબુજી અમે બધું જૂનું ગોટી ગાલો, નવું નવા સરથી અત્યારે જૂનું કશું ચાલે એવું નહીં.
હાર મેલો ચાલ લાવજો હેડજો, પંદર હજાર હપ્તો આવ્યો છે મારે.
લ્યો પૈસા ભાર્યા નહીં કે ઉઘરાણી ચાલુ કરી નહીં.
આમ ટેટકર બાબુજી લાયા છે ને હપ્તો પાછો હોય ખોળવા આયા છે.
બાબુજી અમે તો ખાલી નવા જ લુગડા પહેરીએ છીએ, નવા લુગડા ભરીને એમના આમ બધું કોણ પણ પૈસા આવી છે.
કયો
એ વાત સાચી, નવો પેડો જૂનો પેડો એને મારા કોઈ મતલબ ના હોય, મારા તો પૈસાથી મતલબ હોય સરપંચ.
આમ
બાબુબા, આ માર તો અરે ને ગરીબ પૈસા લાવો અને ફતરે ઉડાડીએ મેલું કરવાનું કયો?
અત્યારે સમય એવો ચાલે છે ને તે પૈસા વગર કશું ચાલતું જ નહીં. અને પૈસો આજ આવ્યો કાલ જતો રહ્યો, આજ આવ્યો કાલ જતો રહ્યો.
એ હારા મારું બાબુજી પૈસો ખરો ને બધો પાન ફરતો રહે એમ હારું.
અને પૈસો એક જ વસ્તુ એવી છે કે વગણ પગે હેડે છે, ઓયથી હોય ને ઓયથી હોય ને ઓયથી હોય.
એ રે આપણો ને હેડારો છે.
ઓવર
હું કહું છું બાબુજી પૈસા તો આપણા પાસે સેટિંગ નહીં હાલ.
ચમ સેટિંગ નહીં? કાલ તો આલીન જશે.
સબ કાલ આલીને જશે એટલે
ચમ તમારે આઢું નતા આયા કાલે? પંદર હજાર આલીન જશે ને. અને પાછા મને કીધું
એટલે તમે મારા ઘેર કોઈ ઉઘરાણી આવ્યા છો કે ઉછીના લેવા આવ્યા છો?
ઉછીના લેવા નહીં આવ્યો, મારા જે લેવાના છે એ આલો, મારે તો ઉછીના પૈસા બાપાયા, કોઈનો મારા રૂપિયો જોતો નહીં, ભગવાનની મહેરબાની છે.
એટલે બાબુજી
અને દવારકોના નાથના ચાર હાથ છે મારા ઉપર.
મને પજે લાગ્યા કે ચૌદ વાર કે જઈને પજે લાગો, બાકી પૈસા તમે મને નહીં આલ્યા પંદર હજાર ના માગો.
મી મી શું આલ્યા છે તમારા પૈસા? તમારા હાડું આવ્યો તો કાલ શંકરલાલ, તે પંદર હજાર તમને નહીં આલી ગયો?
ચાલ આયા તા મમ્મી?
અને પાછા મને કીધું કે મારા હાડું નાઈ જઈને આવ્યો અને પંદર હજાર આલીને આવ્યો કે હારું બરધ્યું હોય તો ખર્ચો પર કે તમને ભેગો થવા આવ્યો. મારા ઘેર આયા બરધ્યું લઈ ગયા પંદર હજારમાં. અઢાર નું બરધ્યું હતું પણ પંદર હજાર માં આલી દીધું.
એ બાબુજી ખોટો આરોપ મારા ઉપર ના, આ ડોશીને પૂછો, મારા મારા હાટુના નાવા નેતવાનો સંબંધ નહીં.
તમારા
મારા બનેવી મારા બનેવી હોય કે આયા જ નહીં ને,
સંબંધ નહીં એટલે? અરે કાલ આયા છે ને બરધ્યું લઈ ગયા છે ને કીધું કે મારા હાડું ને.
અરે ગામમાં પગ મેલે તેનો પગ હું જુદો કઈ નાખું મારા હાટુનો.
એ સરપંચ આડું અવળું બોલવાનું નહીં. જો તમારું નામ પડ્યું એટલે મેં બરધ્યો આલી દીધો, બાકી એક રૂપિયાની વસ્તુ હું કોઈને ના આલું.
એટલે મારા નામ પડે એટલે તમે ગામમાં બધું આલી દે એમ?
તમારા હાડું હતો ને આલ્યું છે, ગમમાં શું કોઈને આલ્યું છે?
પણ બાબુજી બોલાવા તો હતા કોકના અંગાત સમાચાર કરીને.
એટલે બાકી આલી દીધું.
એને કીધું ભાઈ કે મારા હાડુની પૈસા પડ્યા છે, તમે તાર ના તો હેડો હું આવું અંગાત જઈને લઈ આવી.
ના હોય તો એને ગાલ્લો ઊંધો પાડી જશે કે રૂપિયાનો, એટલે હું આલી દઉં.
એટલે એટલે એને પૈસા નહીં આલ્યા.
એક રૂપિયો નહીં આલ્યો અને હું આના પૈસા રાખું ના.
એટલે તમારે પૈસા આલવા નહીં.
અરે બાબુજી આલ્યો નહીં તો લાલુ છે તમને.
શેમ આલ્યા નહીં? ફરી જવાનું અમે.
એ આખલું આલ્યું છે મારા હાડું ને, તો જેને આખલું આલ્યું ને એના પાન પૈસા લઈ આવો બાબુજી.
એટલે
ખોટી ઉઘરાણી મારા ઘેર ના કરતા.
સરપંચ થઈને આવા ધંધા ના ચાલે, વેટા જ કરવાના લોકોના.
આમાં ધંધો તમે મારા હાડુ બેને કર્યો છે, એમાં વચ્ચે મને હું કાપી લાવો છો?
ચમ વચ્ચે પીલાવો છો? તમારું નામ પડ્યું એટલે મેં બળધો આલ્યો, બાકી રૂપિયો ના આલું હું કોઈને.
એટલે મારું નામ પડે એટલે તમે કાલ બીજું તમારા ઘેર હશે એને કોકને આલી દે હોય એમ.
હું હું કા આલી દઉં? આ તો તમે
બળજો લેવા મારો હાડુ આવ્યો તો તમને બોલાવો હતો કીકણ?
આમ તમે સરપંચ છો, મૂકો હું બોલાવવાની જરૂર છે?
લે શેમ હું બોલાવવાની જરૂર છે? મારા હાડુ બેના હોય હું ચાલે તમને ખબર? આ મારા હાડુને હું ઘેર પગ મેલવા નહીં દેતો.
ચમ હું ચાલે છે તમારું હાટું નહીં? આમ કોમ થઈ ગયું છે, વેટો થઈ ગયો છે એટલે કહેવાનું
એટલે મેં વેટો નહીં કર્યો, તમારો વેટો મારા હાટું કરી ગયો, તમે બે કુટી લેજો. બાકી ઉઘરાણી પંદર હજારની હોય ના આવતા બાબુજી.
બાબુજી ભૂલ,
એટલે તમે નહીં આલો,
હું આના હાલું
તમે નહીં આલો
બાબુજી ભૂલ તમારી છે,
એટલે તમારું આખલું હું લાવ્યો છું.
પૈસા. તમારા હાટું તો લઈ ગયો કે
અરે મારો હાડું એ તેલનો ભાવ પૂછવા જાય.
અરે બાબુભાઈ,
એમ નહીં? એનું હું કઈ રીતે ઓળખું? મારે ઓળખવાની છે જ ના થઈ. તમારો હાડું હતો એટલે હું ઓળખ્યો કે ના ઓળખ્યો?
પણ તમારા બાબુજી બોલાવા તો હતા કે મારા મોમાન કે તમારા હાડુ આયા છે.
એટલે મારા ગોમનો હાડું છે, બીજા ગોમનો છે, એવા તો હાડુનું નામ લઈ બધા લઈ જાવ તો બાર તો મારા જતા રે કે.
એટલે તમાર એમ નહીં, તમારે પૈસા હાલવાના છે કે નહીં હાલ?
અરે હું શોધી આલું?
અને બાબુભાઈ,
હા રેડો, એ તો હું કૂટી લ્યો, હું લઈ લ્યો પૈસા.
એ તમારે કુટી લેવાનું જે કૂટવાનું હોય
બાબુજીના પૈસા હજી રાખ્યા નહીં કે રાખીએ નહીં હકો.
તો.
તમે વચમાં આયા તો પછી તમારી ખબર છે.
અરે બાબુજી હું નહીં આવું, તમે તાર જે કરવું એ કરી લેજો.
અને તમારો વાંક ના કરે તો તમને નહીં છોડું.
બાબુજી મારો હાટું મારા મોઢા આગળ લાવજો, એમ કહે કે પંદર હજાર હોય મેલે તે હું આલી દો તમારે આખલું હોલ હાર નું રૂડ્યું નહીં જોતા.
સારું જોઈ લઉં છું, નહીં જોતા જોઈ લઉં છું તમને.
અરે હાલે નહીં ને.
તાને દે દો ને આલ્યા છે, બધો આલ્યો છે.
હે બાબુજી ખોટી ગરમી ના કરતા હોય.
ખોટી ગરમી ના કરતા.
આ તારો બનેવી તો
જો છોકર ડખા લાઈન ગાલા છો તો અને કે મારો બનેવી
આખલું એને લઈ જશે, પંદર હજાર હોય બનાવે છે,
હવે હું કરું એ ખબર નહીં પડતી. બોલો,
હું હું કરું? આમ તમે કયો છો ને બનેવી બનેવી કઈ નહીં શકતો.
બીજું કોઈ નહીં. આવે ગામમાં ભણા લાકડીઓ મેલવાની છે એને.
અંકુશી મજૂરી કરતા નહીં ને આવું કરશો કરવાનું કયો?
અમે ગોમે ગોમ આવા વેટા કરશે તો કોણ પૈસા આલવા જહ? એનો બાપો આલી જહ.
અમુક પેલા બાબુજી અંગાથી મારા સંબંધ બગાડવાનો કા?
આપણા ના બગાડા બાબુજી એમ કાતો.
અરે હું ના બગાડા, મારા નામ ઉપર આખલું લઈ ગયો છે.
આ તો લઈ જશે ને વેચી મારશી, હું
પણ બાબુજીની ભૂલ કહેવાય, એ આયો તો તે હોય બોલાયા હોય તો આપણે જો
આમાં એને મજૂરી કરી હોય આખલું લઈ જઈને તો અત્યારે ભીખ માગે ખરો?
વેચી જ મારશી.
વેચી નહીં, મારા બાબુજીનો રેટો કરી ગયો પંદર હજાર નો.
તાણે આનું આને હલાતું છે પૂછ્યા વગર હોય કણો.
વખત બાબુજીનો છે ને ભણા.
બાબુજી નો જ કે આયા હોય તમારે હાટું તો બોલાવે પડે કે
પેલા પેલા શું આખલું હાલવાનો હતો? પૂછવા તો આપવું હતું કે તાને
આલુ કે ના આલુ? અત્યારે કોઈ બાકી નહીં હાલતું. કોણ હાલે છે? કોઈ પણ વસ્તુ લેવા જો તો
કોને ભણા આપે તો પૈસા હાલવાના નહીં બાબુજીને.
હા ના હાલવાના, પણ હાલે નહીં તો શોથી લાઈન હાલો પૈસા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.